તો મિત્રો, આજે આપણે આણંદ જિલ્લાના ખંભાત તાલુકાની અંદર Dhuwaran નામનું ગામ છે, ત્યાં માં ભગવતી ડોસલીમાના દર્શન કરવા માટે આવ્યા છે. અને ત્યાં જે શિવાલય છે એ શિવાલયની અંદર ભગવાન ભોલેનાથના દર્શન કરીશું. અહીંના એવા લોકવાયકાઓ છે મિત્રો કે અહીંયા આગળ જે શિવજીની જે સ્થાપના કરાઈ છે એ પાંડવોના દ્વારા અહીંયા આગળ સ્થાપના કરવામાં આવી છે. તો મિત્રો, આજે જે જગ્યા પર ઊભા છે આપણે જોઈ શકો છો તમે, અહીંયા આગળ એક વીજળી મથક છે પાછળ. અહીંયા આગળ બહુ મોટા પાયે વીજળીનો સ્ત્રોત ઉત્પન્ન કરવામાં આવે છે સમુદ્રના પાણી દ્વારા. અને અહીંયા આગળ માં મહીસાગરમાં એ સ્વયં અહીંયા આગળ દરિયાની અંદર સમાવેશ થાય છે. એના પણ દર્શન મિત્રો તમને કરાવું. અહીંયા આગળ એમનું મિલન થાય છે દરિયાની અંદર. અને ત્યારબાદ તમને એ દર્શન કરાયા બાદ અંદર માં ભગવતી ડોસલીમાના દર્શન કરવા માટે પણ મિત્રો હું તમને લઈ જઈશ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સંપૂર્ણ હું અત્યારે ઊભો છું દરિયાના બિલકુલ તટ પાસે, જ્યાં માં મહીસાગરમાં તમે જુઓ છો ને સામે માં મહીસાગરમાં અહીંયા આગળ સમુદ્રની અંદર એ નદી માં સતી મહી નામની નદી મહીસાગરમાં અહીંયા આગળ એમનું મિલન થાય છે. તો આ સંપૂર્ણ વિડીયોમાં હું તમને બતાવું છું. અને જ્યાં આપણે તમે સામે તમે જોઈ રહ્યા છો, તમને ઝૂમિંગ કરીને બતાવું, જે શિવાલયની અંદર જે શિવજીની જે સ્થાપના કરાઈ હતી પાંડવો દ્વારા, ત્યાં આપણે દર્શન કરવા માટે આપણે મિત્રો જઈશું કે આ પાંડવો દ્વારા આ શિવાલયની સ્થાપના થઈ છે અને આ શિવલિંગની સ્થાપના થઈ છે. તો મિત્રો ચાલો હવે આપણે માં ભગવતી ડોસલી માના દર્શન કરવા માટે આપણે મંદિરમાં મિત્રો જઈશું. તો મિત્રો, આ મંદિર આવેલું છે ધુવારણની અંદર. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક વખત અવશ્ય લાઈક કરજો, કમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હવે આપણે મંદિરમાં જઈશું, ત્યાંથી હું તમને માં ભગવતી ડોસલી માના દર્શન કરાવીશું અને ત્યાંના સંપૂર્ણ ઇતિહાસ વિશે મિત્રો જાણીશું. તો વિડીયોની અંદર સંપૂર્ણ બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે અંદર જઈ રહ્યા છે માં ડોસલી માના દર્શન કરવા માટે. આજે રવિવાર છે. તો મિત્રો, અહીંયા આગળ આજે રવિવારના સમયની અંદર મોટા સંખ્યામાં અહીંયા ભક્તો માના દર્શન કરવા માટે આવે છે. ખૂબ સુંદર મંદિર છે મિત્રો. એક વખત સમય મળે તો અહીંયા દર્શન કરવા આવજો. ખૂબ ભવ્ય સુંદર જગ્યા છે. તો અહીંયા આગળ આ બોર્ડ મારેલું છે મિત્રો. અહીંયા આગળ આ પાર્કિંગ એરિયા છે. અહીંયા આગળ લોકો અસ્થિ વિસર્જન માટે પણ અહીંયા આગળ આવે છે. જમવા જવા માટેનો માર્ગ અહીંયા આગળ સામે છે. ખૂબ સુંદર મંદિર છે. અહીંયા વીજળી ઉત્પન્ન કરે છે. અહીંયાથી આપણે અંદર પ્રવેશ કરીશું.
આ ગેટમાં આપણે પ્રવેશ કરતા અહીંયા આગળ સુંદર દુકાન છે, વિજય કટલેરી સ્ટોર. અહીંયા તમને જે પણ મિત્રો જોઈતું હશે કંઈ ખાવા પીવા માટેનું, તો અહીંયા આગળ ઠંડા પીવાની બધું અહીંયા આગળ સરળતાપૂર્વક મિત્રો મળી જાય છે. જય શ્રી કૃષ્ણ કાકા. કાકા, શું છે આ મંદિરનો ઇતિહાસ, કંઈ જાણો છો?
ઇતિહાસ હા, બહુ પાંડવ વખત ટાઈમનો છે.
પાંડવ વખતનો છે,
હા, અહીંયા આશ્રમમાં રહેલા છે એવું છે. આ ધુમરા ઋષિનો આશ્રમ હતો અહીંયા.
ધુમ્ર ઋષિનો આશ્રમ છે. તો મિત્રો તમે જાણો છો આ ધુમ્ર ઋષિનો આશ્રમ.
ઇન્દ્રધનુષ, ઇન્દ્રધનુષ મહાદેવ મંદિર છે એનું.
અચ્છા, તો અહીંયા આગળ આશ્રમની અંદર પાંડવો સ્વયં અહીંયા આગળ પોતે રહેલા છે અને નીચે જે શિવજીની સ્થાપના એમના હાથે થયેલી છે ને, તો શિવજીની સ્થાપના હે
ધુમરા અને શિવલિંગ પુરાણ છે અહીંયા. જે શિવલિંગ છે એ પાંડવ વખતનું છે, અંદર છે મહાદેવની અંદર.
કઈ આગળ છે? તો મિત્રો આ સામે જોઈ રહ્યા છો એ હા, અત્યારે કામ ચાલી રહ્યું છે, તો તમને એમના પણ દર્શન કરાવીશ.
કામ ચાલે છે અત્યારે અંદર જે.
આપણે મિત્રો ચાલો અંદર જઈશું મા ભગવતીના દર્શન કરવા માટે. શ્રી શક્તિ તીર્થ. તો મિત્રો અહીંયા આગળ લખેલું છે, તમે જોઈ શકો છો, શ્રી ડોસલી માતાજીનું ધામ, એટલે અહીંયા આગળ આ માનું મંદિર છે. ખૂબ સુંદર જગ્યા છે મિત્રો. એક વખત વિડીયો પસંદ આવે તો મિત્રો દર્શન કરવા માટે અહીંયા આગળ અવશ્ય આવજો. અહીંયા આગળ મંદિરમાં એન્ટર થતાં તમે જોઈ રહ્યા છો, આજે રવિવાર છે, મોટી સંખ્યામાં અહીંયા ભક્તો દર્શન કરવા માટે આવે છે માના. અહીંયાથી નીચે ઉતરીને હવે માના દર્શન કરવા માટે જઈશું. અંદર બહાર જવા માટેનો રસ્તો છે મિત્રો. તો મિત્રો મંદિરની અંદર આપણે આવી ગયા છે. ખૂબ સુંદર જગ્યા છે. મંદિરમાં આવતાની સાથે જ અહીંયા આગળ સુંદર એવો બાગ છે, જોઈ શકો છો મિત્રો તમે. અહીંયા ચપ્પલ ઉતાર્યા છે બધા ભક્તોએ અને અહીંયાથી હવે આપણે અંદર જઈશું. અમે નીચે ઉતરી ગયા છે. ખૂબ સુંદર એવો નજારો છે મિત્રો. માનું દરબારની અંદર એવી સરસ મજાની શાંતિ અનુભવાય છે. માના મંદિરમાં દર્શન કરવા જતા પહેલા થોડા ઘંટનાદ કરી લઈએ. ઘંટનાદ થઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આગળ માનો દરબાર, મા તને કોટી કોટી વંદન, શ્રી ડોસલી માતાનું મંદિર. કુંતામાં વખતનો અહીંયા આગળ આ મંદિર સાથે ઇતિહાસ જોડેલો છે. તો હવે આપણે મિત્રો મંદિરમાં નીચે જઈ રહ્યા છે.
તો મિત્રો, આપણે મંદિરમાં પહોંચી ગયા છે, માના દર્શન કરીશું અને તમને મારી યુટ્યુબના ચેનલ સાથે જે મિત્રો જોડાયેલા છે એ પણ તમે દર્શન કરી શકો છો. જય શ્રી કૃષ્ણ, જય માતા. તો આ છે માં ડોસલી માં. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો. કહેવાય છે કે આ મંદિરનો ઇતિહાસ 5000 વર્ષ જૂનો છે. તો મિત્રો જાણીશું, અહીંયા આગળ એક કાકા છે, એ મંદિરમાં માની સેવા કરે છે. તો કાકા દ્વારા આપણે કંઈ માની વિશે જાણીશું કે શું અહીંયા મહિમા છે, શું મંદિરનો મહિમા છે. તો કાકા, થોડી માહિતી જોઈએ છે. જય માં, જય માં, જય માં ભગવતી, જય માં. તો મિત્રો, આ દાદાએ તમને માના દર્શન કર્યા છે. દાદા, થોડું થોડું મને જણાવો ને. તો કાકા છે, દાદા માની સેવા કરી રહ્યા છે, એમના મુખેથી માના ઇતિહાસ વિશે થોડું જાણીશું.
હા,
તો આ છે,
બરાબર. ચલો, મહિમા સાથે કુંતી માતા.
તો અહીંયા આગળ આ મહિમા, મહીસાગર મહિમા આ તમે લખ્યું છે. જો નૃપશ્રેષ્ઠ શ્રી ઇન્દ્રધુમ્ન જયા અયજ્ઞ દ્વારા જાણીશું. તો દાદા, શું છે એનો મહિમા થોડો જણાવશો ને?
આ જે મંદિર હતું પહેલા પ્લાન્ટમાં હતું, જીબી પ્લાન્ટ.
અચ્છા, તો મિત્રો આ દાદા કહે છે કે પહેલા જીઈબીના પ્લાન્ટમાં આ મંદિર હતું માનું. હા,
ત્યાંથી માતાજીની મૂર્તિ પ્રગટ થઈ. ત્યાંથી પછી લાવી સ્થાપિત કરી માતાજીની પ્રગટ, જાતે પ્રગટ થઈ, સ્વયંભૂ મૂર્તિ ગયા.
જાતે પ્રગટ થઈ. હા, અચ્છા.
આ સ્વયંભૂ મૂર્તિ અને પછી સ્થાપના કરી, ભૂમિ પૂજન,
તો મિત્રો કહે છે દાદા કે આ મૂર્તિ સ્વયં પ્રગટ થઈ છે, સ્વયંભૂ. પહેલા પ્લાન્ટની જીઈબી પ્લાન્ટની અંદર આ પ્રતિમા હતી, ત્યારબાદ અહીંયા આગળ સ્વયંભૂ આ માની પ્રતિમા પ્રગટ થઈ છે.
અને ત્યાં પછી સ્થાપિત કર્યા માતાજીને.
અચ્છા
અને પછી લોકો પૂજવામાં આવ્યા માતાજી.
અચ્છા, હા.
એ જગ્યાએ પ્લાન્ટ બન્યો અને અહીંયા મંદિર બન્યું.
અને ત્યારબાદ એની માની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ત્યારબાદ અહીં આગળ પૂજા થાય છે. અહીં આગળ કુંતામાનું નામ લખ્યું છે.
આ કુંતી માતા, આ કુંતી માતા, પણ અમે ઓળખો દોસલી માતાજી.
અચ્છા, તો મિત્રો તમે આ વિડીયોમાં જે માના દર્શન કર્યા છે એ માં પાંડુની પત્ની, પાંડુ પુત્રોની માતા જે કુંતી માતા છે એ સ્વયં આ કુંતી માનું મંદિર છે, જેમને આ ધુવારણના ભક્તો, નજીકના જે ભક્તો એમને ડોસલી માતા તરીકે મિત્રો ઓળખે છે અને એમની પૂજા કરે છે.
પાંડવોની માતા કુંતી માતા
અને નીચે આપણે મિત્રો શિવાલય છે, ત્યાંના પણ દર્શન તમને મિત્રો કરાવીશ. એ દ્વારા કહેવાય છે કે પાંડવ દ્વારા એ શિવજીને અહીં આગળ સ્થાપના કરેલી છે મિત્રો.
સ્થાપિત
તો ચાલો આપણે નીચે જઈ ભગવાન ભોલેનાથના પણ દર્શન કરીશું.
ચાલો પીશું બરાબર.
અમે ભૂદેવ જ છે, મયુરકુમાર છે ને આપણા સંબંધી થાય છે, અમારા એના ફુવા થાય છે, મારી બનેવીના બનેવી થાય.
એવું છે, એવું છે. હા, અમારા કરે છે, અમારી પર લગન બગન કરતા.
અચ્છા, ગોર થાય તમારે, ગોર મહારાજ.
ગોર મહારાજ, ગોર મહારાજ. બસ હમણાં એટલે ત્યાં જ આવ્યો.
એટલે હું ગલીએ પડી આવું, મારા બનેવી જોડે બહુ આવતો હું. તો મેં ચાલો આજે વિડીયો બનાવી લઈએ, વિડીયો મૂકવા માટે થોડોક ઇતિહાસ જાણી લઈએ.
અચ્છા, હા હા,
મારી યુટ્યુબ છે, યુટ્યુબર જ છે.
2 મિનિટ, આ ફોટો લેલું થોડી એટલે તમને થોડું વધારે.
ઈશાન કુમાર, ઈશાન કુમાર, આ ફોટો લઈ લો.
મોદીજી એ 3 વખત આવી ગયા
ઓહો,
નરેન્દ્ર મોદી.
ને મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા આગળ શ્રી નરેન્દ્ર મોદી પણ આ મંદિરે 3 વખત દર્શન કરવા માટે આવ્યા છો. તો તમે આ ફોટામાં જોઈ શકો છો.
એ પછી ઝૂમિંગ કરી લે.
તો મિત્રો અહીંયાથી નીચે જવાનું છે અને સામે તમે મિત્રો જે જોઈ રહ્યા છો જે શિવાલય છે, આ શિવાલયની અંદર જે શિવજીનું શિવલિંગ છે, પાંડવો દ્વારા આ શિવલિંગની સ્થાપના કરાઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો નીચે તો હું છેક તમને લઈ દર્શન કરાવી શકું, કારણ કે મિત્રો ત્યાં આગળ થોડું કીચડ છે, કાદવ છે. અહીંયા આગળ સમુદ્રદેવ પોતાના જળ વડે અહીંયા આગળ દરરોજ શિવજીનો અભિષેક કરતા હોય છે. આ તટ તમે જોઈ શકો છો કે મા મહીસાગર માં અહીંયા આગળ સમુદ્રની અંદર એમનું મિલન થાય છે. ખૂબ સુંદર જગ્યા છે મિત્રો, નિર્માણ થઈ રહ્યું છે. તો મિત્રો આપણે મંદિરમાં આવી ગયા છે. અહીંયા આગળ લખ્યું છે ઉપર, તમે વાંચી શકો છો, શ્રી રામ લક્ષ્મણ જાનકી. તો એમનું આ સુંદર મંદિર છે મિત્રો. અહીંયા આગળ દર્શન કરી શકો છો પ્રભુ શ્રી રામના. બાજુમાં જઈશું આપણે દર્શન કરવા માટે ગણપતિ બાપ્પા અને મા આદ્ય શક્તિ અંબે માં અહીંયા આગળ વિરાજમાન છે. માના પણ દર્શન તમે કરી શકો છો. સામે કષ્ટભંજન દેવ વિરાજમાન છે, એમના પણ દર્શન કરી શકો છો. અને અહીંયા આગળ જય ઈશ્વરી માતા, જયાતોત્તય માતાના દર્શન પણ તમે કરી શકો છો. ત્યારબાદ મિત્રો હું તમને જે શિવાલયની વાત કરી રહ્યો છું એ શિવાલય છે ઇન્દ્રધુમ્નેશ્વર મહાદેવના. કે આ શિવાલય કહેવાય છે કે આ શિવાલયનો મહિમા પાંડવો સાથે પ્રાચીન કાલથી 5000 વર્ષ સુધીનો ઇતિહાસ જોડાયેલો છે. અને આ જે મુખ્ય શિવલિંગ છે આ પાંડવો દ્વારા આ સ્ફટિક ભગવાન ભોલેનાથ શિવલિંગની અંદર સ્થાપના કરાવી છે. મિત્રો તમે જોઈ શકો છો, ખૂબ સુંદર શિવાલય છે.
મેં જોયું છે કે આમાં ડોસલી માના મંદિર તરીકે પ્રખ્યાત છે, પ્રસિદ્ધ છે ધુવારણની અંદર. તો આ જગ્યા ધૂમ્રન ઋષિ હતા જેમની આ તપોભૂમિ છે. એ ઋષિએ આ જગ્યાની ઉપર મોટા પ્રમાણમાં અહીં આગળ તપ કરેલું છે. એ ધૂમ્ર ઋષિના નામ પરથી આ સ્થાનનું નામ, આ ગામનું નામ Dhuwaran પડેલું છે મિત્રો. તો એટલા માટે જ અહીંયા આગળ કહેવાય છે કે ખેડૂતોના છોકરાઓની રક્ષા કરી હતી મા કુંતી માએ એક ડોશીના રૂપમાં, એટલે અહીંયા આગળ કુંતી માને ડોસલી માના સ્વરૂપ તરીકે અહીંયા આગળ પૂજવામાં આવે છે. મારા વિડીયોને લાઈક કરજો અને મિત્રો બને તો અહીંયા આગળ આ મંદિરના દર્શન કરવા માટે અવશ્ય આવજો. ખૂબ સુંદર જગ્યા છે, સુંદર મંદિર છે અને તપોભૂમિ છે. એવું સ્થાનને મેં તમારા દર્શન કર્યા. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો, ચેનલને મારી સબસ્ક્રાઈબ કરજો. બધાને જય અંબે.